સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું કોબીના પરાઠા, અને એ પણ સ્વાદિષ્ટ છતાં સરળ રીતે, અને અમે સંતો બનાવીએ છીએ એ રીતે. એક બે મહત્ત્વની વાતો અને ટિપ્સને ધ્યાનમાં લઈએ તો કોબીના પરાઠા જરૂર ટેસ્ટી પણ બનશે અને તૂટશે પણ નહીં, અને કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે બનાવી શકે. અને હા, એક મહત્ત્વની વાત કરવી છે, પરંતુ એ વિડીયોના વચ્ચે કહીશ. ચાલો જોઈ લઈએ કેટલી વસ્તુઓનો ઉપયોગ કરીશું અને કોબીના સ્વાદિષ્ટ એવા પરાઠા બનાવીશું. નમસ્તે ભક્તો, કોબીના પરાઠાની અંદર બહુ ઓછા શાકભાજીનો ઉપયોગ આપણે કરવાના છે. એક તો કોબી ઉપયોગ કરવાના છીએ, એ ઉપરાંત કોથમીર નાખવાના છીએ અને મીઠો લીમડો છે એની પણ સુગંધ સારી આવશે. આદુ છે આપણે ખમણીને છીણીને નાખીશું અને તીખી મરચી છે એનો આપણે ટેસ્ટ લઈશું. એ સિવાય લીંબુ નહીં નાખીએ, ટામેટાં નહીં નાખીએ, બીજા કોઈ ભેજવાળા શાકભાજી જેમ કે કેપ્સિકમ મરચું છે એ પણ નહીં નાખીએ. કારણ એ છે કે વધારે પાણીનો ભાગ એમાં હોય, ભેજનો ભાગ એમાં હોય અને જે આપણને આગળ જતાં વણતી વખતે કે પરાઠું બેલતી વખતે આપણને નડશે. એ સિવાય જોઈએ તો ખટાશ માટે આપણે આમચૂર પાવડર લઈ શકીએ છીએ, કસૂરી મેથી લોટની અંદર નાખીશું, નમક નાખવાનું છે. બસ આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને જે આપણે કોબીના પરાઠા ઓથેન્ટિક રીતે અમે સંતો અમારા રસોડાની અંદર જે બનાવીએ છીએ એ રીતે અમે આપણે તૈયાર કરીશું. ભક્તો, કોબીને સારી રીતે કટિંગ કરીને જોઈ લેવાની, એ તો એઝ યુઝ્યુઅલ છે, જરૂરી છે. કોબી શિયાળામાં સારી હોય છે, એ સિવાય અન્ય ઋતુમાં જોવી જરૂરી છે કે અંદર જીવાતો નથી, ફૂદડી નથી. ભક્તો, મહત્ત્વની વાત એ છે કે ઘણા લોકો છીણીને પછી કોબી લેતા હોય છે, જે બી બરાબર છે. છીણીને જો આપણે કોબી લઈશું તો પછી હાલ જ છીણની અંદરથી પાણી નીકળવા માંડશે, તો એ પાણી આપણે શરૂઆતમાં જ કાઢી લેવું પડશે. પણ અમે સંતો ઘણીવાર બનાવીએ છીએ જેની અંદર અમે છીણવાનો પ્રયત્ન નથી કરતા, પણ એની જગ્યાએ અમે ઝીણું ઝીણું કટિંગ ચપ્પા દ્વારા કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જેટલું ઝીણું કટિંગ થાય એટલું ઝીણું આપણે કરવાનું. અને એનાથી ફાયદો શું થશે કે શરૂઆતમાં પાણી નહીં નીકળે, પણ આપણે જેટલું પણ પાણી વધશે અથવા પાણી નીકળશે એ આપણે લાસ્ટમાં નીકળશે, જ્યારે વઘાર ઇત્યાદિ થઈ જશે પછી. તો આજના દિવસે અમે એ અમારી ઓથેન્ટિક જે સંતોની પરંપરા છે એ રીતે હું આજે બનાવું છું. તમે તમારી રીતે જોઈ શકો છો.
ભક્તો, કોબીનું જેટલું ઝીણું કટિંગ થઈ શકે એટલું ઝીણું કટિંગ આપણે ચપ્પા દ્વારા કર્યું છે, છીણીનો ઉપયોગ મેં કર્યો નથી. એ ઉપરાંત ધનિયા પત્તી લઈએ, ધનિયા પત્તીને બી આપણે ચપ્પાથી કટિંગ કરી છે. લીમડા, મીઠા લીમડાના પાન છે, આપણે એને સ્પેશિયલી લોટની અંદર નાખવાના છે, સુગંધ બહુ સરસ આવશે, તો એનું પણ ઝીણું કટિંગ કર્યું છે. સુરતી લીલી મરચી, એની પણ ઝીણું કટિંગ કર્યું છે, એને પણ આપણે વઘારની અંદર નાખવાના છીએ. કુલ મિલાવીને વાત એટલી જ છે કે હવે આપણે પહેલાં વઘાર લઈશું ને પછી લોટ બાંધીશું, અને એની પાછળનું કારણ શું છે એ આગળ કહું છું. ગેસની ફ્લેમ ધીમી રાખી છે. 2થી 3 ચમચી તેલ નાખું છું, ઓછું હોય તો પણ વાંધો નથી, પણ 3 ચમચી નાખું છું. ભક્તો, ઋતુ પ્રમાણે આપણે મસાલાઓ છે એ કોબીના પરાઠામાં અથવા તો કોઈ પણ પરાઠામાં એક્સચેન્જ કરી શકીએ છીએ. દાખલા તરીકે જો શિયાળો ચાલે છે તો આપણે કાળા મરી નાખી શકીએ, અજમો નાખી શકીએ. એ ઉપરાંત એવા જે તીખા મસાલા હોય છે એનો આપણે ઉપયોગ કરી શકીએ. હાલ આપણે લીલી મરચી લઈ રહ્યા છીએ એટલે તીખાશ માટે આપણે આદું પણ નથી નાખતા અને તીખા મરી કે પછી એ જેવા બીજા જે મરચાં છે એ પણ નથી નાખતા. અને એ ઉપરાંત જોઈએ તો અત્યારે આપણે જે કોબીને જે વઘારવાની છે, that means કે આ પૂરેપૂરી પકાવવાની નથી, હાફ જે કૂક કરવાની છે એની અંદર આપણે ચાહીએ તો રાઈ નાખીએ, ઉનાળો છે તો રાઈ છોડી પણ શકીએ અને ફક્ત જીરાથી પણ વઘાર લઈ શકીએ. એ આપણી સંપૂર્ણ આપણી રુચિ અનુસારની વાત છે. સિવાય કે વઘારની અંદર વધારે થોડુંક ઝાયકો આવે એના માટે જો ખાતા હો તો તમે હિંગ નાખી શકો છો, નહીંતર એને પણ આપણે છોડી શકીએ છીએ. અને આપણે ઓબ્વિયસલી લસણ કે ડુંગળી એ તો ખાતા નથી એટલે આપણે નાખતા નથી. તમે જો ખાતા હો તો તમે નાખી શકો છો. ભક્તો, અમે રાઈ હાલ નથી નાખતા, ફક્ત જીરાથી વઘાર લઈએ છીએ. ઋતુ પ્રમાણે તમે પણ અલગ અલગ મસાલાઓ લઈ શકો છો. તેલ મારા ફેવરિટ છે, એ તો હું દરેક ઋતુમાં નાખું જ છું. તેલનો બહુ સરસ ટેસ્ટ આવશે, તમે જરૂર ટ્રાય કરજો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી છે. અને હવે સોરી, તીખી મરચી. તેલ કદાચ વધારે લાગે તો ચિંતા નહીં કરશો, આગળ જતાં આપણે કાઢવાનું છે અને એ પાછું આપણે લોટની અંદર નાખવાનું છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. સિવાય કે આપણે થોડાક ધાણા છે એ પણ નાખી દઈએ છીએ. ધાણા હું બધા નાખી દઉં છું. ગરમ ગરમ તેલ સાથે જ્યારે ધાણાનો ટચ થશે ને એટલે કોથમીર છે પોતાની ફ્રેગ્રન્સ, સુગંધ છોડશે, એટલે જરૂરથી આ પ્રોસેસ તમે કરજો, બહુ સરસ લાગશે. ગેસની ફ્લેમ ધીમી છે આપણી અને હવે આપણે સીધા જ નાખી દઈએ છીએ કોબી. કોબીમાંથી પાણી આપણે કાઢ્યું નથી, કારણ કે હવે પાણી જે છોડશે ગરમ થઈને એ આપણે આગળ કાઢીશું અને એને સ્ટોર કરીશું, લોટમાં ઉપયોગ કરીશું. બહુ જ સિમ્પલ છે, પદ્ધતિ બધાની અલગ અલગ હોય છે. આ મારી પર્સનલ પદ્ધતિ છે. સંતો અમે પરંપરાગત રીતે આવી રીતે બનાવતા હોઈએ છીએ. મેં પહેલાં પણ કહ્યું હતું કે બધી પદ્ધતિ સારી જ હોય છે. પરોઠા બનવા જરૂરી છે, સ્વાદ આવવો જરૂરી છે અને કોબીને ન્યાય મળવો જરૂરી છે. બાકી રીતિ ભાતી પદ્ધતિ કોઈ પણ હોઈ શકે છે. અહીંયા વાત એ અનુસંધાન રાખવું કે હવે કોબી નાખ્યા પછી ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે, ધીમી રાખવાની નથી. કારણ એ છે કે ધીમા ગેસે પકાવીશું તો કોબી છે પોતાનો ભેજ છોડશે, પાણી છોડશે. આપણે પાણી ન છૂટે એનું અનુસંધાન રાખવાનું છે, છતાં બી જો છૂટશે તો આપણે આગળ જતાં કાઢી લઈશું. પણ ફાસ્ટ ગેસ રાખીશું તો પાણી બળતું જશે, સાથે સાથે છોડશે, પણ જોડે જોડે બળતું જશે એટલે ઝાઝું પાણી છૂટશે નહીં. અને આ સ્ટેજ ઉપર આપણે થોડુંક નમક નાખી દઈશું, જે આપણને પાણી છોડવામાં મદદરૂપ થશે. યાદ રાખવું કે કોબી છે એ ગળશે, જેમ ગરમ થશે એમ ઓછી થઈ જશે, એટલે નમક પણ માપે જ નાખવું. ચાહો તો લાલ મરચું નાખી શકો છો, ગરમ મસાલો નાખી શકો છો. હું હાલ હોમમેડ ગરમ મસાલો નાખું છું, કાશ્મીરી લાલ મરચું નાખું છું અને થોડીક હળદર નાખું છું. એઝ સિમ્પલ એઝ that. બહુ જ સાદો મસાલો છે, પણ બહુ જ સરળ અને સુગંધીદાર છે. ભક્તો, 1 મિનિટ સુધી આપણે પકાવી રહ્યા છીએ, પણ જોઈએ છે તો ગેસની ફ્લેમ ફૂલ છે, ફાસ્ટ છે, અને એના કારણે પાણી કાં તો આપણને દેખાતું નથી પણ છૂટી રહ્યું છે. કોબી પાણી છોડે છે, પણ ફાસ્ટ ગેસ છે એટલે પાણી તરત જ દાઝી જાય છે, બળી જાય છે. જુઓ, પાણી નીચે જરા પણ નથી, નહીંતર કોબીના શાકમાં પાણી ન હોય એવું કદી બને નહીં. આપણે ઉપરથી પાણી નાખ્યું નથી એટલે કોઈ ટેન્શનનો વિષય નથી. પણ હવે આપણે સંપૂર્ણ કોબીને પકાવવાની નથી. અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ છીએ. અડધી મિનિટ કદાચ ગરમ કડાઈમાં રહેશે, થોડુંક પાણી છૂટશે, પણ એ આપણે આગળ કાઢી લઈએ છીએ. ભક્તો, અડધો મિનિટ થયો છે ને આપણે ચૂલા પરથી નીચે ઉતાર્યા પછી જોઈએ છે તો હવે ભેજ છોડવાની શરૂઆત થઈ ગઈ છે, પણ ડરવાનો કોઈ વિષય નથી. આપણે આ સ્ટેજ ઉપર આમચૂર પાવડર નાખીએ છીએ ખટાશ માટે. મેં પહેલાં કહ્યું હતું કે લીંબુનું પાણી આપણે નાખીશું તો આગળ જતાં નીકળી જશે, એટલે ખટાશ માટે આમચૂર પાવડર નાખ્યો છે, નમક નાખ્યું છે અને ગળપણ આપણે નાખતા નથી. તમે રુચિ હોય તો નાખી શકો છો. સારી રીતે ચલાવી લઈશું અને હજી ઠંડુ થશે ત્યાં સુધીમાં આપણે એને પાણી નીકળશે પછી આગળ કાઢી લઈશું. ભક્તો, હવે કોબી પરાઠાનો જે આટો બાંધીએ આપણે લોટ લઈએ એ જ મહત્ત્વનો હોય છે, જેની અંદર આપણું હીરો ઇન્ગ્રીડિયન્ટ છે કસૂરી મેથી, સૂકી છે. એટલા માટે પ્રિફર કરું છું કારણ કે આની અંદર ભેજ હોતો નથી અને જે આપણને પરોઠું વણતી વખતે કામ લાગશે. મીઠા લીમડાના પાન છે જેનું ઝીણું કટિંગ આપણે કર્યું હતું, જેની પણ સ્મેલ બહુ સારી આવશે પાક્યા પછી. એ ઉપરાંત નમક છે એ પણ મધ્યમ માત્રામાં હોવું જરૂરી છે, તો જ મીઠાશ પરોઠાની વધારે આવતી હોય છે. અને આખું જીરું છે એ પણ ઓપ્શનલ છે, નાખો તો સારું, ન નાખો તો કંઈ વાંધો નથી. હવે પાણી નાખતા પહેલાં આપણે જે આપણું ઠંડુ થવા માટે જે મસાલો મૂક્યો છે કોબીનું ક્રશ, તો એમાંથી પાણી નીચોવીને કાઢી લઈએ, એ આની અંદર નાખીને પછી ઘટે એટલું પાણી આપણે નાખીશું.
ભક્તો, જોઈએ છે તો ફક્ત ભેજ આવ્યો છે, પાણી એટલું બધું છૂટ્યું નથી, પણ છતાં પણ આપણે ચાન્સ લેવાનો નથી, કારણ કે પાણી અંદર પાણી છે પણ આપણને દેખાતું નથી, પણ એ પાણી કાઢી લેવું જરૂરી છે. એટલા માટે આપણે નીચોડવાનો પ્રયત્ન કરીશું. જેટલું પણ પાણી નીકળશે એટલું કાઢી લઈશું. હા, મને યાદ છે કે આપણે તેલ બી વધારે નાખ્યું છે, કદાચ તેલ બી આમાં નીકળી જશે તો બી ઇશ્યુ નથી, કારણ કે લોટમાં જ જવાનું છે. તો સારી રીતે એને કાઢી લઈએ અને નીચોડી લઈએ. તમે તમારી વ્યવસ્થા અનુસાર અને તમારી ટ્રીક અનુસાર નીચોવી શકો છો. ભક્તો, ઝીણું ગળણું લીધું છે, ડબલ વડું કરી અને હવે આહિસ્તા આહિસ્તા દબાવીએ છીએ. જુઓ, હવે જે નીકળશે એ બધું જ તેલ અને કોબીનો ભેજ છે, જે નરી આંખે દેખાતો નથી પણ આવી રીતે પ્રેશરની અંદર આવી જાય છે. અને જો આ ન અહીં અત્યારે કાઢીએ તો આપણને આગળ વણતી વખતે પરોઠું જ્યારે બનશે ને એ વખતે આપણને આડું આવશે અને પરોઠું આપણું ભાંગશે, તૂટશે, જે આપણે ઈચ્છતા નથી. અને એના માટે આપણે બધું જ કાઢી લઈએ છીએ પાણી. જેટલું થઈ શકે એટલું ભાર દઈ પ્રેશર આપી અને પાણી કાઢી લેવાનું, પછી આગળ વધીએ છીએ. ભક્તો, તમને એમ થશે કે સ્વામી તમે અવળા કાન કેમ પકડાયા? કોબીનું છીણ કરી અને પહેલાં જ કોબીનું પાણી નમક નાખીને કાઢી લઈએ તો અમે શું વાંધો? તો એના માટે મારી પાસે આન્સર એ છે કે કોબી એક એવી વસ્તુ છે કે જેની અંદર સૌથી વધારે માત્રામાં પાણી હોય છે. તમામ શાકભાજી, તમામ ફ્રૂટ્સ, ફળ લઈ લઈએ એની અંદર સાયન્ટિફિકલી પ્રૂફ છે આ વાત, તો કોબીની અંદર તો બહુ જ પાણી હોય છે. ગરમ થશે એટલે પાણી છોડવાની. આપણને એમ છે આપણે આગળથી કદાચ કાઢી લઈશું, નીચોવી લઈશું શરૂઆતમાં જ પાણી કટિંગ કરીને તો પાણી નીકળી જશે, પણ ના, ગરમ થશે એટલે પાણી પાછું છોડવાની છે અને એમાં આપણે છેતરાઈ જઈએ છીએ. એટલે મારા અનુભવ એવા છે કે પહેલાં પાણી કાઢ્યું હોય તો પાછળથી પણ હજી પાણી વધારે લાગતું હોય છે, પણ આવી રીતે પાછળથી વઘાર લઈને પછી જે પાણી કાઢતા હોઈએ છીએ જેનાથી બધું જ પાણી નીચોવાઈ જાય છે અને તમામ મસાલાઓ છે બધા મિક્સ થઈ જાય છે, રાઈટ? એટલે એના કારણે મને એમ લાગે છે કે પરોઠા આગળ ફાટતા પણ નથી અને જે ટેસ્ટ આવવો જોઈએ કોબીનો એ તો બચવાનો જ છે. છતાં પણ વઘાર કે પાણી નીકળી ગયું તો બધું લોટમાં જ ગયું છે, એટલે ઘી ઢોળાય તો ખીચડીમાં, એ કહેવત અહીંયા સાર્થક થઈ જાય છે. જોઈએ છીએ તો વાહ, જુઓ કોબી યથાવત છે, સરસ કોરુમોરું થઈ ગયું છે. હવે આને કાઢી લઈએ છીએ વાસણની અંદર. ચાલો ભક્તો, લોટ બાંધીએ છીએ એની અંદર પણ એક વાતનું અનુસંધાન રાખવાનું કે આમાં તેલ નાખવાનું નથી. હા, ફરીવાર કહું છું, ખૂબ જ સમજી વિચારીને કહું છું, ઘણા બધા મારા અનુભવો પછી કહું છું, કોબીના પરાઠાની અંદર લોટની અંદર અટામણની અંદર આપણે મોઈણ નાખવાનું નથી. જરૂર પડશે તો છેલ્લે આટો તૈયાર થશે ત્યારે અડધી ચમચી નાખીશું, નહીંતર મોણ જો આમાં નાખીશું તો આગળ જતાં પરોઠું છે એ ફાટવા કોશિશ કરશે. એટલે પાણીથી જ, સિમ્પલ પાણીથી જ આપણે લોટ બાંધીશું.
તમને યાદ હશે કે આપણે આગળ જે મસાલાનું રસ હતું એ નાખ્યો પહેલાં, ઘટું એટલું પાણી નાખીએ છીએ. રોટલી જેટલો નરમ આટો આપણે કરવાનો નથી, પણ રોટલીથી થોડોક વધારે ટાઈટ હોય એવો આટો આપણે તૈયાર કરવાનો છે. એક્ઝેક્ટ તમને હું આગળ બતાવું છું. ભક્તો, આપણો આટો તૈયાર થઈ ગયો છે. સૌથી વધારે મહત્ત્વની વાત અને સૌથી અઘરો પાર્ટ આ રેસીપીનો આ જ છે, આટો તૈયાર કરવો એ. રોટલી જેટલો ઢીલો પણ નહીં અને ભાખરી જેટલો કઠણ પણ નહીં, મીન્સ કે મીડિયમ લોટ જે કહેવાય. જો આમ આંગળી મારીએ છીએ તો ઇઝીલી આંગળી આમ અંદર ઘૂસતી જાય છે. બહુ ઢીલો રોટલી જેટલો હશે તો પાછો ફાટી જશે આગળ જતાં, અને ભાખરી જેટલો ટાઈટ હશે તો પણ કામનું નથી. હવે આ સ્ટેજ ઉપર આપણે ફક્ત કહેવા માત્રનું જ તેલ નાખીએ છીએ લીસો કરવા માટે, બસ પૂરું. પછી એને 1 મિનિટનો રેસ્ટ આપી દઈએ ઢાંકીને અને આપણે તવો ગરમ કરી લઈએ. બહુ વધારે મોણ નાખવાનું આમાં તમે કોશિશ ના કરશો, નહીંતર પરોઠું ફાટવા લાગશે આગળ. ભક્તો, પરોઠા અનેક રીતે બનતા હોય છે, એમાંની એક પદ્ધતિ એટલે આજે આપણે જોઈએ છીએ. આવી રીતે લોટ તૈયાર કરી એની કોર છે એને પતલી કરી દેવાની, વચ્ચેનો ભાગ જાડો છે, પણ નો વરીઝ. હવે આવી રીતે લોટ ગોળ કરી અને આની અંદર આપણે નાખીશું મસાલો. પરોઠાની સાઇઝ પ્રમાણે આપણે મસાલો નાખવાનો. આ બધું તો કોમન વસ્તુ છે, તમને બી કદાચ ખ્યાલ હોય, પણ પુરુષો બનાવતા હોય જો આ જોઈને તો એમના માટે કદાચ આ જરૂરી છે. બહુ ઇઝીલી ધીમે ધીમે બહુ ભાર ના આપતા આપતા વણી લેવાનું છે. સૌથી બેસ્ટ પાર્ટ એ છે, જો ફાટવા ન દેવું હોય ને તો ભાખરીની જેમ વણવાનું, મીન્સ કે આગળ નહીં વણવાનું, પાછળ વણવાનું. આવી રીતે ત્રણ ત્રણ વારના ઝાટકાથી વણીએ તો પરોઠું ફાટતું નથી. મારા આવા અનુભવો છે, તમે તમારા અનુભવ પ્રમાણે જરૂર કરી શકો છો. જો આપણે જે કસૂરી મેથી નાખી હતી, લીમડાના પાન, મીઠા લીમડાના પાન નાખ્યા હતા, એની ડિઝાઇન જો અહીંયા આપણને દેખાય છે. અને હજી આ તેલ સાથે આગળ ટચ થશે એટલે વધારે થોડાક એની ફ્લેવર ખુલશે, રાઈટ? તો અમુક નાની નાની વાતો એવી હોય છે ને કે જે પરોઠાને કે કોઈ પણ વસ્તુને વધારે આમ ટેસ્ટી બનાવતા હોય છે. ચાલો, એવું લાગે થોડોક હાથ આપી દેવાનો, પણ બહુ વધારે પતલું ના કરશો એવી મારી વિનંતી. પરોઠું થોડું જાડું હોય ને એ જ સારું લાગે.
ધીમા તાપે આપણે પકાવી રહ્યા છીએ. નીચેની બાજુ પહેલી વાર આપણે એને પલટાવી નાખીએ. ડિઝાઇન બહુ ઓછી પડશે કારણ કે નોનસ્ટિક લોઢી છે અને આપણે ધીમા તાપે પકાવી રહ્યા છીએ. જુઓ, આટલો ધીમો તાપ મેં રાખ્યો છે. થોડોક ફાસ્ટ કરી શકીએ છીએ પણ બહુ નહીં, કારણ કે લોટ છે એને પાકતા થોડોક ટાઈમ આપવો પડે છે. તેલ નાખીશું તરત જ તો પછી તરત પાકી જશે અને અંદરથી કાચું રહેશે, પણ ધીમા તાપે ગરમીથી આપણે એને પકાવી રહ્યા છીએ. ભક્તો, પરોઠાના આટાને વધારે હજી ડીપલી પકાવવા માટે, કાચો ન રહીને શંકા ન રહે આપણને, એના માટે ઢાંકીને પણ અમે સંતો આવી રીતે પકાવતા હોઈએ છીએ. તમે પણ ટ્રાય કરી શકો છો, જેથી ઉપરથી ગરમી આવશે એનાથી ઉપરની બાજુ પણ પાકી જશે. ભક્તો, હવે નીચેની બાજુ પાકી ગઈ હશે. વાહ, આટલી ડિઝાઇન પડે એટલે ઇનફ છે. હવે આપણે તેલ નાખી શકીએ છીએ આ સ્ટેજ ઉપર વિધાઉટ હેઝિટેશન. ભક્તો, આ બાજુ પરોઠો આપણું પાકી રહ્યું છે ધીમા તાપે, ત્યાં સુધીમાં આપણે બીજું પરોઠું વણી લઈએ. પણ યાદ રાખવું, વચ્ચેનો પાર્ટ છે આપણે જાડો રાખ્યો છે, કારણ કે આગળ જતાં એના ઉપર પ્રેશર વધારે આવશે. વણતી વેળાએ આ જે વચ્ચેનો જાડો ભાગ છે એના ઉપર વધારે પ્રેશર આવવાનું છે, રાઈટ? ભક્તો, કોબીના પરાઠાની અંદર બે ત્રણ ટિપ્સ અને ટ્રિક્સ આપું છું. કોબીના પરાઠા થોડાક જાડા હોય તો વાંધો નથી, ડરવાની જરૂર નથી. અંદર મસાલો જે નાખીએ છીએ એ એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ મૂકી, નીચેનું જે પડ છે લોટનું એ થોડુંક જાડું હોય તો આગળ જતાં વાંધો નહીં આવે. જો કે બહુ કોમન સેન્સ જેવી વાત છે, છતાં પણ જરૂરી છે કહેવાનું. નંબર 2, લોટ જે બાંધીએ છીએ એની અંદર મોયણ એટલે કે તેલ નાખીએ છીએ, નહિવત પ્રમાણમાં નાખવાનું છે, કાં તો નહીં નાખવાનું, કારણ કે જો એમાં તેલ નાખી દઈશું તો આગળ વણતી વેળાએ લોટ છે વધારે સ્મૂથ થઈ જશે અને પછી ફાટવાની શરૂઆત વધારે થઈ જશે. બસ આ બે ત્રણ વાતો છે અને બાકી પાણી નીચોડવાનું છે કોબીમાંથી, તો આપણે સૌ જાણીએ છીએ, આગળ વાતોની વિસ્તારથી કરી છે. આ રીતે કોબીના પરાઠા બનાવજો, અવશ્ય તમને ગમશે. અને હા, આની અંદર આપણે લસણ, ડુંગળી, પ્યાજ કે એવું કંઈ નાખ્યું નથી. સિમ્પલ વાત છે કે નથી નાખ્યું એટલે કોબીનો ટેસ્ટ વધારે આવશે. પહેલાં કહું છું કે લસણ ડુંગળી એનો હું વિરોધી નથી, પણ એટલું તો ચોક્કસ કહી શકીએ કે જે પરાઠા બનાવ્યા હોય એની અંદર એ વધારે નાખીએ, એને ન્યાય આપીએ તો કોબીનો ટેસ્ટ વધારે આવે. અને ઓબ્વિયસ વાત છે કે લસણ ડુંગળી નાખીશું તો પછી એની ફ્લેવર એટલી બધી હાઈ હોય છે, એની ફ્રેગ્રન્સ એટલી બધી હાઈ હોય છે કે ફક્ત ડુંગળી અને લસણ જ દેખાય. એટલે બીજા ભૂલ કરે છે એવી ભૂલ આપણે ન કરીએ. કોબીના પરાઠામાં કોબી જ વધારે લઈએ તો ખરેખર એનો ટેસ્ટ સારો આવશે.